અબડાસા તાલુકાના સુથરી ગામે મરીન સેક્ટરની લીડરની કચેરી દ્વારા ખાસ કરીને દરિયાઈ સુરક્ષા બાબતે સેમિનારનું અને શસ્ત્ર પ્રદર્શનના કાર્યક્રમનું વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં બાળકો અને ગ્રામ્યજનોએ આ શસ્ત્ર પ્રદર્શન નિહાળ્યું હતું અને પોલીસ દ્વારા આપવામાં આવેલ જાણકારીથી તેઓ અવગત થયા હતા. અર્જુન નલિયા, AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. મરીન ટાસ્ક ફોર્સના પોલીસ અધિક્ષક એચ જે પરમારના માર્ગદર્શન હેઠળ ગુજરાત રાજ્યના વિશાળ દરિયા કિનારા તેમજ દરિયા કિનારાને સ્પર્શતા ગામના લોકો તેમજ બાળકોમાં લોકજાગૃતિ કેળવાય એના માટે સુથરી ખાતે સેમિનાર તેમજ શસ્ત્ર પ્રદર્શનનું એક વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. સેમિનારના અધ્યક્ષ તરીકે ડીવાયએસપી આર એમ ચૌધરી ખાસ ઉપસ્થિત રહી પ્રાસંગિક ઉદ્બોધન કરી કટોકટીની સ્થિતિમાં પોલીસ અને પ્રજાજન વચ્ચે સુદૃઢ સમન્વય કેમ કેળવાય તેની વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી. દરિયાઈ વિસ્તારમાં શંકાસ્પદ બોટ કે અજાણ્યા કે સંદિગ્ધ વ્યક્તિઓની ગતિવિધિ ઉપર નજર રાખવા તેમજ દરિયાઈ વિસ્તારમાં અવારનવાર મળી આવતા વિવિધ કેફી પદાર્થોની હેરાફેરી જેવી ગંભીર વિષયો ઉપર પણ સચોટ માહિતી ડીવાયએસપી ચૌધરી દ્વારા ગ્રામ્યજનોને આપવામાં આવી હતી. ત્યારબાદ ગ્રામ્યજનો સાથે વિશેષ એક સંવાદ પણ કરવામાં આવ્યો હતો. સેમિનારમાં ગ્રામ પંચાયતના પ્રતિનિધિઓ, ગ્રામ્યજનો તેમજ સુથરી ગામની બંને શાળાના આચાર્ય, ગુરુગણ, શિક્ષકો અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. શસ્ત્ર પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આધુનિક હથિયારો તેમજ વિવિધ સામગ્રીઓનું નિદર્શન કરી અને ગ્રામ્યજનોને વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી.